એકત્રીસ મે વિશ્વ તંબાકુ નિષેધ દિવસ તરીકે મનાવવામાં આવે છે. શ્રીનાથ ચેરીટેબલ ટ્રસ્ટના રમેશ માળી છેલ્લા દસ વર્ષથી નશામુક્તિનો સંદેશ આપવા પાંચ હજાર કિલોમીટર સાયકલ યાત્રા કરી ચૂક્યા છે. તદુપરાંત હરીશભાઈ ગુર્જરના સહયોગથી શિક્ષા, ખેલકૂદમાં જાગૃતિ લાવવા, નશામુક્ત સમાજ અને દેશી રમતો કુસ્તી, કબડ્ડી, ખોખો, હોકી તથા અન્ય દેશી રમતોને પ્રોત્સાહન આપવા સાયકલ યાત્રા કરતા હોય છે. ભારતની સેલિબ્રિટી એવા અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, શાહરૂખ ખાન, અજય દેવગણ, સલમાન ખાન, ટાઈગર શ્રોફ જેવા મોટા કલાકારો રૂપિયાની લાલચમાં તંબાકુ, ગુટખા જેવી જાનલેવા વસ્તુની જાહેરાત કરે છે, જેથી આજની યુવા પેઢીને કેન્સર થવાની શક્યતા રહે છે. તેમજ અફીણ, ગાંજો, ચરસ, ડ્રગ્સ, શરાબની લતે ચડીને જાન ગુમાવ્યાના કિસ્સા બનતા હોય છે. બીજી તરફ કેટલાક ક્રિકેટરો રોહિત શર્મા, મહેન્દ્રસિંહ ધોની અને અન્ય ક્રિકેટરો મોબાઈલ ગેમથી કરોડપતિ બનવાના સપના બતાવીને મોબાઈલ ગેમ રમવાની જાહેરાત કરે છે. કેટલાક ક્રિકેટરોને દેશ સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ તે સટ્ટો રમતા હોય છે. રૂપિયા માટે યુવા પેઢીને ગેરમાર્ગે દોરી રહ્યા છે, જે દેશ માટે ઘાતક છે અને ગદ્દારી છે. આ ફિલ્મી કલાકારો અને ક્રિકેટરો સામે દેશદ્રોહી અને માનવતા વધનો ગુનો દાખલ કરી જેલમાં ધકેલવામાં આવે એવી માંગ હરીશભાઈ ગુર્જરે કરી છે. રમેશ માળી વિશ્વ તંબાકુ નિષેધ દિવસને લોકો સુધી એક સંદેશ આપવા છેલ્લા ત્રણ દિવસથી સાયકલ યાત્રા કરશે. સુરતની સાથે બરોડામાં અને અમદાવાદમાં સાયકલ યાત્રા કરશે.